છ છે છ, હવે અહીંથી છ.
કપાસ હરાજી લાઈવ.
છ ગાડી એક અહીંયા આવતી છ ગાડી છે, એકવી એકવી હે છવ્વીસ રૂપિયા છે, છ ના છવ્વીસ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એક વાર, બે વાર, છત્રીસ રૂપિયા.
એકમાં દાદાને ખાલી
સરસ કોટન ચૌદ છત્રીસ.
સાત આવે સાત.
ચૌદસો ને છત્રીસ,
દેખાણું નથી ભાઈ.
ચૌદસો છત્રીસ નો માલ
હાથમાં એકેય ખોલી.
જો મારા ઓલી લાઈનમાં હું આવી જાઉં.
હાથના હાથ આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ચૌદસો ને ત્રીસ રૂપિયા.
ચાર આવે ચાર.
ચૌદસો ને ત્રીસ.
હવે ચાર ગાડી છે, ચાર.
આ કપાસના ચૌદસો ને ત્રીસ
ચૌદસો રૂપિયા, ચૌદસો એક, બે,
પાકા પાકા.
ચૌદસો ત્રીસ માં કેટલી છે?
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ચૌદસો ને ઓગણત્રીસ, ચૌદ ઓગણત્રીસ, સત નારાયણ.
એક આવે એક.
અને ચૌદસો ને
ગોપાલ ગોપાલ લખજો.
એક આવે એક.
ઓગણત્રીસ, ચૌદ ઓગણત્રીસ,
જે ગોપાલ કરજો.
આ એકના અગિયાર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, ચૌદસો ને પચીસ રૂપિયા, સત નારાયણ.
ચાર રતિભાઈ. આઠ આવે આઠ.
ચૌદસો પચીસ,
બે અહીંયા છ, અહીંયા પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા. આઠ ગાડી અડતાલીસ, સરસ કોટન.
ચૌદસો અડતાલીસ,
હલો બે આવે.
બે ગાડી, બે બે ના ભાવે બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ચૌદ ઓગણપચાસ, બે ગાડીમાં લખો સત નારાયણ.
ચૌદસો ઓગણપચાસ,
છ આવે.
આવડિયા છ છે, છ, છ ના છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયા. બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ ક્યાં દાદા? એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચૌદસો ને ત્રેસઠ રૂપિયા લખો એમાં ગણે.
આ બે ના બેતાલીસ
બે આવે
આ બે ના
બેતાલીસ.
બે.
ચૌદસો ને ત્રેસઠ,
બેતાલીસ પાકા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચૌદસો ને છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, ચૌદસો ને છાસઠ રૂપિયા ગોપાલ.
હલો છ આવે.
આ છ ગાણી છે, છ ના સત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ચૌદ
ચૌદસો ને સાસઠ. આના ચૌદસો સાસઠ,
એકમાં પૂછ્યો દાદા.
ઓગણાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા અંબુજા.
ચૌદસો ને સિત્તેર,
છ ગાણી છે, છ ના છત્રીસ, છત્રીસ, ચૌદસો ને છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા એક વાર, બે વાર, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, ચૌદ એકાવન અંબુજા.
કરી નાખો.
હલો પાંચ આવે.
એ વહી ગઈ હવે અહીંથી પાંચ છે, એ વહી ગઈ અહીંથી પાંચ.
હા છ આવી પાછી. એકાવન.
આ પાંચ ના પંદર.
એકાવન.
ગયો ને.
અગિયાર કરો સાહેબ પાક હાલો.
અગિયાર રૂપિયા પાકા છે. ચૌદ અગિયાર પાંચ ચાલીસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચૌદસો ને એકવીસ. લખો એમાં ગોપાલ ચૌદ એકવીસ.
ચૌદસો એકવીસ.
આઠ ગાડી આઠ એ તો ઓલા પણ હતી નવ.
જજા કેટલી આવી ચૌદ એકવી માં?
હા, આઠ આઠ પાસે બે અડતાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ તેર ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચૌદ તોતેર ગણે.
ચૌદસો ને તોતેર આ કપાસ.
સુડતાલીસ રૂપિયા. હા હા છે અહીંયા હોતે સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા અંબુજા.
ચૌદસો ને સિત્તેર.
સુડતાલીસ રૂપિયા સુડતાલીસ
ચૌદસો ને સિત્તેર આ કપાસ.
સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચૌદસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા ચૌદ એકાસી ગણે.
ચૌદસો ને એક્યાસી આ કપાસના ચૌદસો એક્યાસી.
એકતાલીસ બેતાલીસ પચાસ વિશાલ! પંચાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા હાથ ગાડી ચુમ્મોતેર પાંચ
ચૌદસો ને ચુમ્મોતેર. ચૌદ ચુમ્મોતેર.
અંબુજા હાથ હતી. હવે આઠ આવે ચૌદ ચુમ્મોતેર અંબુજા. હવે આ આઠ છે જયભાઈ, આઠ ના ચાલી ચાલી ચાલીસ રૂપિયા પકાય છે. ચાલીસ રૂપિયા એક વાર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા અંબુજા. પાંચ ગાડી એકાવન એકાવન બાવન બાસઠ બાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એક વાર બે વાર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ચૌદ ઓગણએંસી અંબુજા.
ચૌદસો ને સિત્તેર. ચૌદસો ને ઓગણએંસી.
અંબુજા આ એક બે ત્રણ અહીંયા સુધી ચાર અત્યારે આમ હાલે. હવે એકાવન પાકા છે. એકાવન ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ચૌદસો ને ચોસઠ રૂપિયા.
આના ચૌદસો ને ચોસઠ. ચૌદ ચોસઠ.
ત્રણના તેતાલીસ રૂપિયા પાકા છે. તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચૌદસો ને ચોસઠ ચૌદ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચૌદ ચુમ્મોતેર અંબુજા.
ચૌદસો ને ચુમ્મોતેર.
હવે ઓલી તો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન ચોપન રૂપિયા ચૌદસો ને ચોપન ચૌદ ચોપન સતનારાયણ.
ચૌદસો ને ચોપન આ કપાસના.
ક્યાં આવે છે?
આ ખાલી અંબુજા.
ચૌદ તેતાલીસ પચાસ તેતાલીસ ત્રણ ગાડી તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ ચૌદસો ને પાસઠ રૂપિયા ત્રણ ગાડી ગણે.
પાંચ આવે.
હવે આ પાંચ આવે પાંચ
ચૌદસો ને પાસઠ.
આવડી આ બે આ બે ગાડી ચૌદ અગિયાર
ચૌદસો રૂપિયા.
ચૌદસો રૂપિયા પગાર છે. ચૌદસો રૂપિયા એક વાર બે વાર બે ગાડી છે. હે ચૌદસો ચૌદસો રૂપિયા લખો ચૌદસો માં સતનારાયણ.
એક આવે.
આ કપાસના ચૌદસો.
ચૌદસો કરો હાલો.
એક ગાડી ભાઈ પડખે ને પડખે એનો ભાવ પડખે ચૌદસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એમાં લખો ચૌદ દસ સતનારાયણ.
મારા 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 મારા
ત્રણ આવે.
ચૌદસો ને દસ.
ત્રણ ગાડી છે દસ દસ પડખે ને પડખે ચૌદ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ ચૌદસો ને છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ચૌદ અઠ્યાવીસ સતનારાયણ.
પાકા પાકા પાકા. બીજી ત્રણ આવે.
ચૌદસો ને અઠ્યાવીસ.
આના અઠ્યાવીસ બંધ ખુલા.
પાકા પાકા.
આવડી આ ત્રણ છે ચૌદ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ગોપાલ.
ત્રણ છે.
ચૌદસો ને પિસ્તાલીસ.
બે આવે.
બે ગાડીના પિસ્તાલીસ બંધ ખુલા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચૌદ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા લખવામાં અંબુજા. અરે ગણે ગણે સિત્તેર.
ચૌદસો ને સિત્તેર. આ કપાસ ચૌદસો સિત્તેર.
એમાં ત્રણ આવી હવે.
હવે ત્રણ કઈ છે ભાઈ? હા આ ત્રણ ગાડી તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ સિત્તેર સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા ગણે.
આ એક કલાકના કલાક. ચાર આવે.
ચૌદસો ને સિત્તેર.
આ કેટલી હવે?
આ ચૌદસો સિત્તેર.
ચાર ચાર.
ચાર ગાડી છે ચાર ચાલીસ રૂપિયા પાકા છે ચાર ના ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચૌદસો ને ચોપન રૂપિયા.
ઓલા પણ પડી ગયો, પણ ટેમ્પો તો પડ્યો ના.
ચૌદસો ચોપન. આ કપાસના ચૌદસો ને ચોપન.
હાથ આવે હાથ. ચાર હતી ચાર.
ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા એક વાર બે વાર એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ ચૌદસો ને છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ગણે.
બીજી હાથ.
ચૌદસો અડસઠ.
આ બીજી હાથ આવે હાથના પચાસ પચાસ ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ થયા ચૌદ ત્રેસઠ લખો એમાં દસ
આ કપાસના ચૌદસો ને અડસઠ રૂપિયા. ચૌદસો ને ત્રેસઠ.
ચાર આવે ચાર. ગાડી અહીંયા
ચાર ના ચાલીસ ચૌદસો ને ચાલીસ ચાલીસ રૂપિયા છે ચાલીસ
પાકા પાકા.
પાકા પાકા.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચૌદસો ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ ચૌદ સડસઠ ગણે.
હાલો આ ત્રણ.
ચૌદસો ને સડસઠ.
હાલો
અહીંયા સુધી ત્રણ.
રૂપિયા સડસઠ રૂપિયા સતનારાયણ.
ચૌદસો ને સડસઠ.
આ બે ત્રણ ચાર પાંચ ને છ અહીંયા ગાડી.
ચૌદસો ને સાઠ.
અહીંયા સુધી છ છે પચાસ થયા. પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ગણે. આ બીજી છ છે પચાસ ચાલીસ પાકા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ચૌદસો ને છપ્પન છ ગાડી છપ્પન માં સતનારાયણ.
આના ચૌદસો ને ત્રેસઠ.
ચાર હવે.
ચૌદસો ને છપ્પન.
ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ લખો એમાં સરસ કોટન.
ચૌદસો ને ચુમ્માલીસ.
બે આવે.
હવે બે આ નહીં, અહીંયા બે આ બે ગાડીના ચૌદસો ને બાવીસ રૂપિયા. ચૌદ બાવીસ પાકા છે બાવીસ ચૌદસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચૌદ અડતાલીસ ગોપાલ.
ચાર. ચાર આવે.
ચૌદસો ને અડતાલીસ.
અડતાલીસ બસ પૂરા. અઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અંબુજા.
ચૌદસો ને અડસઠ.
ત્રણ આવે ત્રણ.
ચૌદ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચૌદસો ને પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચૌદ ચોપન ગણે.
ચાર છે ને?
ચૌદસો ને ચોપન.
ચાર આવે.
ચૌદસો ને ચોપન આ કપાસના.
બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા ચૌદ સડસઠ ગણે.
સાત આવે સાત.
ચૌદસો ને સડસઠ. આ કપાસના ચૌદસો ને સડસઠ.
બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચૌદસો ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ. હા તમારા નથી છત્રીસ થયા. આઠ ગાડી ચૌદ છત્રીસ ચૌદસો ને છત્રીસ રૂપિયા અંબુજા.
ચૌદસો ને છત્રીસ.
હવે આ તો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સરસ ટોટલ.
આના ચૌદસો ને પિસ્તાલીસ.
આઠ ગાડીના અડતાલીસ આઠ ગાડીના અડતાલીસ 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 પાકા પાકા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચૌદસો ને ચોસઠ રૂપિયા ચૌદ ચોસઠ ગણે.
ચૌદસો ને ચોસઠ.
દાદા એનું ને એનું છે બીજી પાંચ પચાસ પચાસ પાકા પચાસ એકાવન બાવન હા એ આવે ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ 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 પાંચ સાઠ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ચૌદસો ને અડસઠ રૂપિયા સતનારાયણ.
ચૌદસો ને અડસઠ.
આ બીજી પાંચ ગાડી પિસ્તાલીસ અહીંયાથી પાંચ આવે પિસ્તાલીસ પાકા છે અહીંયા સુધી પાંચ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચૌદસો ને ચોપન રૂપિયા સતનારાયણ.
પાંચ હતી પાંચ.
ચૌદસો ચોપન.
દસ દસ
જે જે કેટલી હતી આ જે જે
કેટલા દાદા? એકત્રીસ એકત્રીસ દસ ગાડી છે. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા. સરસ.
ચૌદસો પંચાવન આ કપાસના.
પંચાવન પાંચ થયા. પાંચ ના ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચૌદ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ ચૌદસો ને સડસઠ રૂપિયા લખો. સડસઠ માં અંબુજા.
ચૌદસો ને સડસઠ.
ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચૌદસો ને તોતેર ત્રણ ગાડી લખો દાદા ગણેશ.
હા, શું છે?
ચૌદસો ને તોતેર આ કપાસ ચૌદસો ને તોતેર.
ચૌદસો તોતેર ત્રણ ગામ.